નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોબડી ટોલનાકા સંચાલકોની ગંભીર બેદરકારી. ટોલ ટોલનાકાની ચારે બાજુ ગાયોના ટોળે ટોળા અડીંગો જમાવી બેઠા છે. સરકાર અને સંચાલકોની મિલીભગતથી ફક્ત ટોલ ઉઘરાવવાનું જ કામ થાય છે. જુઓ, ટોલ સંચાલક સામે રાજુભાઈ સોલંકી આંકરપાણીએ નેશનલ જોઈન્ટ સેક્રેટરી કાર્યકારી પ્રમુખ રાજુભાઈ સોલંકી દ્વારા ટોલ નાકાની રિયાલિટી ચેક કરતા નેશનલ હાઈવે પર ઢોરના અડીંગા જોવા મળ્યા હતા. છતાં ટોલનાકા સંચાલકોને માત્ર પૈસા ઉઘરાવવામાં જ રસ હોય તેવું સ્પષ્ટ જોવા મળ્યું. કોબડી ટોલનાકાથી આગળ અવારનવાર અકસ્માતો થાય છે. રાજુભાઈ સોલંકી દ્વારા ટોલનાકાના સંચાલકોને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. જો કોઈ સુધારો નહીં થાય તો ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ સરાહનીય કામગીરીમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ગિરધરભાઈ પડાયા, શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, ડીએન મારુ, જગદીશભાઈ બોરીચા જોડાયા હતા. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
હારા કઢાવી બધે આપણે.
છે, તંત્ર છે, તમે શું કરો છો? આ તમારી ગાડી લઈને ફરે કાંઈ નહીં થાય. પણ તો આવી જ જવાના છે. હે, રસ્તો કરો, આ કાયમનું નહીં હાલે, બરાબર?
આગળ અહીંયા ફેન્સિંગ કરી નાખો.
નગર કાલથી આ ટોલ નાકું તમારું બંધ ન થઈ ગયું તો મને કહેજો.
સ્ટાફ વધારો, સ્ટાફ વધારો તમે.
એકે વાહન નહીં હાલવા દઈએ અમે અહીંથી.
હા,
આ બધા અહીંયા ઢોર ન જોવે મારે કાલે એકે.
આ હાઈવે પેટ્રોલિંગ લખ્યું છે.
અત્યારે જે વાહનો પાસેથી કલેક્શન થઈ રહ્યું છે, પરંતુ આ હાઈવે રોડ ઉપર એટલા બધા ઢોર અહીંયા ઊભા છે, એની જવાબદારી કોની? એક્સિડન્ટ થાય તો માણસ મરી જાય તો જવાબદારી કોની એની? એટલે એ પણ વ્યવસ્થા એમણે કરવી જોઈએ. મહુવાથી અહીં સુધી આવતા કેટલા બધા ઢોરના ટોળા રસ્તામાં મળ્યા છે અને ગાડી તારવીને હાંકવી પડે છે, નહીંતર એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે.
મહુવાથી અહીં સુધીમાં પાંચસો રોડની વચ્ચે અડીંગો જમાવીને
ટોલ નાકાની સામે તે આ ઢોરના ટોળા ઊભા છે અને કોઈ હટાવતું નથી. આ કોની જવાબદારી ફિક્સ થાય છે એ નક્કી થતું નથી.
તમે.